અઠવા ગેટ, સુરત સ્થિત વનિતા વિશ્રામ પ્રાઇમરી ગર્લ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજ રોજ સ્કાઉટ એન્ડ ગાઈડ્સ ગર્લ્સનો વિશેષ તાલીમ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન શાળાની સુપરવાઇઝર શ્રીમતી અમિષા દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ વિશેષ કાર્યક્રમમાં શાળાની એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહ અને શિસ્ત સાથે ભાગ લીધો હતો. વિદ્યાર્થીનીઓને તાલીમ આપવા માટે અમદાવાદથી સ્કાઉટ ગાઈડ્સના અનુભવી ટ્રેનર શ્રી અમીશ વૈદ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી વૈદ્ય દ્વારા વિદ્યાર્થીનીઓને શારીરિક રીતે મજબૂત બનવા, માનસિક રીતે શક્તિશાળી થવા તેમજ બુદ્ધિશક્તિ વિકસે તેવી વિવિધ તાલીમ આપવામાં આવી હતી. સાથે સાથે શિસ્ત, સ્વાવલંબન, ટીમ વર્ક અને નેતૃત્વ જેવા મહત્વપૂર્ણ જીવન મૂલ્યો અંગે પણ વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમથી વિદ્યાર્થીનીઓમાં આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો થયો હોવાનું શાળા સંચાલન દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ આવી પ્રવૃત્તિઓ બાળકીઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત ઉપયોગી સાબિત થાય તેમ પણ જણાવાયું હતું.
હું અમીષા દેસાઈ, વનિતા વિશ્રામ પ્રાઇમરી ગર્લ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સુપરવાઇઝર. અમારી શાળામાં આજે સ્કાઉટ એન્ડ ગાઈડની ટ્રેનિંગ આપવા માટે અમદાવાદથી સ્કાઉટ ગાઈડના ટ્રેનર શ્રીમાન અમીશ વૈદ્ય આવ્યા છે અને એમાં લગભગ સિક્સટી સિક્સ સ્ટુડન્ટ્સોએ આ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે. સ્કાઉટ એન્ડ ગાઈડ શીખવવાનો મુખ્ય હેતુ બાળકોનામાં દેશભક્તિ, સેવા, પ્રેમ, નેતૃત્વ આ બધો વિકાસ થાય તેને માટે અમે આ પ્રવૃત્તિ લગભગ પાંચેક વર્ષથી ચલાવી રહ્યા છીએ અને આ પ્રવૃત્તિ ચલાવવા માટે અમારી શાળાનું મેનેજમેન્ટ, વનિતા વિશ્રામ શાળાના મેનેજમેન્ટ અને પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.